ટ્રેનમાંથી ઉતર્યા પછી છોકરો પ્લેટફોર્મ પર ચાલતા જ બહાર નીકળવા તરફ વળ્યો હતો, ત્યારે તેનું હૃદય એક ધબકારા છોડ્યું. બહાર નીકળવા પાસે એક ખૂબ જ સુંદર છોકરી ઊભી હતી, જે તેને જોઈને તરત જ હસી પડી. તેની નજીક. હાય! હાય! વાહ, તમે ખૂબ સુંદર છો! આટલું કહી યુવતીએ તેનો હાથ પકડી લીધો. “તમે પોતે મને સ્વીકારવા અહીં આવ્યા છો તે આશ્ચર્યજનક છે!” છોકરાએ બહાર નીકળવાના દરવાજામાંથી બહાર આવતા કહ્યું. છોકરીએ આશ્ચર્યથી તેના ચહેરા તરફ જોયું. “તમે રીમાજી છો ને?” “કોણ રીમા? હું રીમા-વીમા નથી જાણતો. હું સીમા છું." “અરે, તમે શું વાત કરો છો! મારી પાસે તમારો ફોટો છે. એક નજર નાખો." છોકરાએ ખિસ્સામાંથી ફોટો કાઢીને આગળ મૂક્યો. “ઓહ અદ્ભુત! આ છોકરીનો ચહેરો મારી સાથે બરાબર મેળ ખાય છે!” તેણી ચોંકી ગઈ. છોકરો અટકી ગયો અને છોકરીના ચહેરાને ધ્યાનથી જોવા લાગ્યો. કહ્યું, “હા, એ વાત સાચી છે કે દુનિયામાં એક જ ચહેરાવાળા ઘણા લોકો છે, પણ હું માની શકતો નથી કે એ જ શહેરમાં…” “મારી વાત સાંભળો,” છોકરીએ અટકાવીને કહ્યું. “હું આ શહેરમાં સંપૂર્ણપણે નવી છું. ગઈ કાલે હું સાંજની ટ્રેનમાં આવ્યો છું. હોટેલમાં રહું છું. શું હોટલ છે યાર, તદ્દન ઉત્તમ વર્ગ. જોશો તો ખુશ થઈ જશો. શું સજાવટ છે! રૂમની બહાર તેમજ રૂમની અંદર નાહવા-ધોવા, કપડાં સુકાવવા, ખાવા-પીવા વગેરેની કેવી અદ્ભુત વ્યવસ્થા! કોઈ પણ વસ્તુની જરૂર હોય તો કોલ કરો, તાત્કાલિક ઉપલબ્ધ. રૂમમાં ટીવી પણ લગાવેલ છે. કંટાળો જરા પણ નથી. ચાલ, આપણે ત્યાં બેસીને વાત કરીએ. “તમે પાગલ છો!” છોકરાએ એક જ ઝાટકે પોતાનો હાથ છોડાવ્યો. “મારું ત્યાં શું કામ?” “હા, હું પાગલ નથી. હું કોલ ગર્લ છું. આ મારો વ્યવસાય છે." આટલું કહીને છોકરીએ ફરી તેનો હાથ પકડ્યો. “ચાલ, તે તમને પૈસા ખર્ચશે નહીં, ડરશો નહીં. ખરેખર હું તારા પ્રેમમાં પડી ગયો છું. તમે ખૂબ જ સુંદર છો. ના, મારે ક્યાંય જવું નથી. હું જાઉં છું." આટલું કહીને તે જવા લાગી.
પછી છોકરી આગળ વધી અને તેનો હાથ પકડી લીધો. સમજદારીપૂર્વક તેણીએ કહ્યું, "સમર્થ, મારું હૃદય તોડશો નહીં." છોકરો મક્કમ બની ગયો અને તેણે મોબાઈલ કાઢ્યો. તેણે કહ્યું કે હું છું, મને જવા દો, નહીં તો હું પોલીસને બોલાવીશ. હા હા, છોકરી હશે તો ફરી હસશે. તેણી ગઈ છે. તમે હવે આમ કેમ હસો છો? છોકરાને ખરાબ લાગ્યું. તમે મારી પરીક્ષા પાસ કરી છે, ડૉક્ટર રોહન. તેણે હસીને કહ્યું. હા, હું ડૉક્ટર રીમા છું. મમ્મી-પપ્પાએ તમને જોયા હતા, પણ મેં જોયું ન હતું. ફોટો જોયો હતો. પરંતુ તે એકલા મદદ કરતું નથી. પછી મારે કંઈક અલગ રીતે જોવાનું હતું. હું જ હતો જેણે મમ્મી-પપ્પાને તમને બોલાવવાનું કહ્યું હતું. જો તું આજે થોડા પણ જકડાઈ ગયો હોત તો મેં તને નકારી દીધો હોત. આજે હું ખૂબ જ ખુશ છું. જીવનસાથીનું પાત્ર એવું હોવું જોઈએ. છોકરો મૂંઝવણમાં તેની સામે જોઈ રહ્યો. છોકરાએ કહ્યું, હવે તું આમ શું જોઈ રહ્યો છે? ચાલો ગાડીમાં બેસીએ. તે મારું ફોર વ્હીલર છે. છોકરો હસતો હસતો ત્યાં ગયો. લગ્ન પહેલા પરીક્ષા. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.